હલો વિદ્યાર્થી મિત્રો, ક્વેશ્ચન નંબર 3 તરફ આપણે નજર કરીએ કે શુક્રકોષ જનનમાં અર્ધીકરણ-II દરમિયાન આ પ્રક્રિયા થાય છે. અર્ધીકરણ-II. ચલો, પહેલા હું તમને અહીંયા લખી દઉં છું, આપણને ખબર પડી જાય. આદિ શુક્રકોષ હોય તો આદિ શુક્રકોષમાંથી બને પ્રાથમિક પૂર્વ શુક્રકોષ, પ્રાથમિક પૂર્વ શુક્રકોષમાંથી બને દ્વિતીયક પૂર્વ શુક્રકોષ, દ્વિતીયક પૂર્વ શુક્રકોષમાંથી બને પ્ર શુક્રકોષ અને એમાંથી બનશે શુક્રકોષ. ચલો, ક્લિયર. હવે આમાં તો સંભાજન થતું હતું સર, વસ્તુ સાચી. આમાં થતું હતું અર્ધીકરણ-I, આમાં અર્ધીકરણ-II અને આમાં થતું હતું વિભેદન એટલે કે સંભાજન. ચલો, તો અર્ધીકરણ-II દરમિયાન આ પ્રક્રિયા, તો અર્ધીકરણ-II એટલે દ્વિતીય પૂર્વ શુક્રકોષમાંથી પ્રશુક્રકોષ બને, તો પ્રશુક્રકોષ વાળું નહીં, પ્રાથમિક નહીં, દ્વિતીય પૂર્વ શુક્રકોષમાંથી પ્રશુક્રકોષ, ઓપ્શન સી આવે. આ પણ આવશે નહીં. ક્લિયર છે? સમજણ પડી ગઈ બેટા?